ત્રીસ વર્ષ પછી સાવનમાં શનિનું નક્ષત્ર બદલાય છે, આ ચાર રાશિઓ છે જોખમમાં. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ત્રીસ વર્ષ પછી શનિદેવ સાવનમાં પોતાનું નક્ષત્ર બદલવા જઈ રહ્યા છે, જેના કારણે આ ચાર રાશિવાળાઓએ સુરક્ષિત રહેવું પડશે. હા મિત્રો, આ ચાર રાશિવાળાઓએ કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડશે. સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવના નક્ષત્રમાં પરિવર્તનના કારણે આ ચાર રાશિઓને અસર આ રાશિઓ પર શનિદેવની ક્રૂર દ્રષ્ટિ જોવા મળશે અને આ રાશિના જાતકોને પરેશાનીઓનો સામનો કરવો પડશે. તો મિત્રો, તમે બધાએ આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ ચાર રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે શનિદેવના પ્રભાવથી બચવાનો આ એકમાત્ર ઉપાય છે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ગ્રહો અને નક્ષત્રોની ગતિ આપણા જીવન પર મોટી અસર કરે છે. હા મિત્રો, ક્યારેક તે આપણને નુકસાન પહોંચાડે છે અને ક્યારેક આપણને ફાયદો કરે છે. તેથી જ ગ્રહોની ચાલને ધ્યાનમાં રાખીને ગ્રહો અને નક્ષત્રો જ્યોતિષ શાસ્ત્ર દ્વારા કોઈ પણ કાર્ય કરતા પહેલા આપણે જાણી લઈએ છીએ કે આ કાર્ય કોઈ શુભ સમયે થઈ રહ્યું છે કે નહીં. આવી સ્થિતિમાં અઢાર ઓગસ્ટના રોજ આવતા શનિદેવની ચાર રાશિઓ પર મોટી અસર થવાની છે. હા મિત્રો, કારણ કે ઓગણત્રીસ વીસ જૂન ઓગણીસો ચોવીસથી ભગવાનના ન્યાયાધીશ શનિદેવ મહારાજ તેમની વિરુદ્ધ દિશામાં આગળ વધી રહ્યા હતા. આ ચાલ માટે અઢારમી ઓગસ્ટે શનિ પોતાનું નક્ષત્ર બદલશે. હા મિત્રો, આ દિવસે ભગવાન શનિદેવ મહારાજ ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસથી પોતાની વિપરીત ચાલ શરૂ કરશે. હા મિત્રો, આ દિવસે ત્રીસ મિનિટે શનિ પૂર્વા ભાદ્રપદ નક્ષત્રના પ્રથમ ચરણમાં પ્રવેશ કરશે. હા મિત્રો, આ નક્ષત્રમાં તેના સંક્રમણની અસર ચાર રાશિઓ પર થશે. આ પરિવર્તન મેષ, તુલા, મકર અને સિંહ રાશિના લોકોના ભાગ્ય પર તેની જબરદસ્ત અસર પડશે. હા મિત્રો, આ રાશિના જાતકોને ભારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા ગૌરી અને ભોલે બાબાના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટમાં સાચા મનથી જય ગૌરી માતા બોલો. બોક્સમાં જય ભોલે શંકર લખો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે. નંબર એક, મેષ. મેષ રાશિના લોકોને ભદ્રા નક્ષત્રમાં પ્રવેશતાની સાથે જ શનિની કુટિલ ચાલને કારણે જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.
હા મિત્રો, અઢાર ઓગસ્ટના રોજ શનિદેવની ક્રૂર દ્રષ્ટિનો પ્રભાવ તમારી આર્થિક સ્થિતિ પર પણ જોવા મળશે હોવું. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો તમને જણાવે કે જો પરિવારમાં કોઈ સમસ્યા ચાલી રહી છે તો તેને ફક્ત આજ ઘરમાં રાખો, તેને ઘરની બહાર ન જવા દો, તેનાથી તમને થઈ શકે છે ઘણી મુશ્કેલી. શનિદેવની અશુભ દ્રષ્ટિને કારણે તમારા પરિવારનો કોઈ સભ્ય બહારના લોકો દ્વારા ગેરમાર્ગે દોરાઈ શકે છે. હા, મેષ રાશિના લોકો. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે આ સમય દરમિયાન જમીન અને મકાન વેચવાની તૈયારીમાં વ્યસ્ત છો, તો કૃપા કરીને યોગ્ય સમયની રાહ જુઓ. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમારે તમારા વ્યવસાયના વિસ્તરણની યોજનાઓને ગંભીરતાથી લેવી જોઈએ. હા, મેષ રાશિના લોકો, તમારે આ સમયે માર્કેટિંગ સંબંધિત કામ સ્થગિત કરવું જોઈએ અને ભાગીદારી સંબંધિત વ્યવસાયમાં પરસ્પર સંબંધોમાં પારદર્શિતા જાળવવી મહત્વપૂર્ણ છે. નંબર બે, સિંહ રાશિ. સિંહ રાશિવાળા લોકો તમને સાઇન કરે છે. તમને જણાવી દઈએ કે આ મહિને અઢારમી ઓગસ્ટના રોજ શનિના નક્ષત્રમાં ફેરફારથી તમે પ્રભાવિત થશો. હા, સિંહ રાશિના લોકો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ નક્ષત્ર પરિવર્તન તમારા જીવનમાં મોટો ફેરફાર લાવે તેવું લાગે છે. તે જ સમયે જો તમારું કોઈ કામ ક્યાંક લાંબા સમયથી અટવાયેલું છે, તો તમે તેને કોઈ મિત્ર અથવા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી પૂર્ણ કરશો, પરંતુ કામ પૂર્ણ કરવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે તમને જણાવી દઈએ કે શનિ દેવકીના નક્ષત્રમાં પરિવર્તનની અસર સત્તા અને સરકાર સાથે જોડાયેલા લોકો પર વધુ જોવા મળશે. હા મિત્રો, દૂરીઓ પણ વધતી જોવા મળશે. અમે તમને જણાવીએ છીએ કે આના કારણે તમે કેટલાક લોકોને સંપૂર્ણ રાહત આપી શકશો. તમે સિંહ રાશિના લોકો લાભ લેવામાં સફળ નહીં થઈ શકો. તે જ સમયે સૂર્યના નક્ષત્રમાં આ પરિવર્તનને કારણે નોકરિયાત લોકોને ઉત્તરાર્ધમાં લાંબા અથવા ઓછા અંતરની મુસાફરી કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા કામમાં બેદરકારીથી બચવું પડશે, અન્યથા તમારી ભૂલો માટે તમારા બોસ દ્વારા નિંદા થઈ શકે છે. તે જ સમયે સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે શનિ ખરાબ નજરની અસર તમારા રોજગારમાં વિક્ષેપ લાવી શકે છે. તે જ સમયે તમારે સખત મહેનત કરવી પડશે, નસીબ કરતા કર્મમાં વધુ વિશ્વાસ રાખવો પડશે. પરીક્ષાઓ અને સ્પર્ધાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓએ આળસ ટાળવી પડશે, અન્યથા અપેક્ષિત છે પરિણામો પ્રાપ્ત કરી શકાયા નથી.
અઠવાડિયાના મધ્યમાં તમે કેટલીક પારિવારિક સમસ્યાઓના કારણે માનસિક તણાવમાંથી પસાર થશો. હા, સિંહ રાશિના લોકો, આ સમય દરમિયાન તમારા પરિવારના કોઈ વૃદ્ધ વ્યક્તિ બીમાર રહી શકે છે. તમારે અચાનક જમીન મકાન વિવાદોનો સામનો કરવો પડી શકે છે. આવા મુદ્દાઓને કોર્ટમાં લઈ જવાને બદલે પરસ્પર વાતચીત દ્વારા ઉકેલવું વધુ સારું રહેશે. સિંહ રાશિના જાતકોએ પોતાના પ્રેમ સંબંધ અને વૈવાહિક સંબંધોને મધુર રાખવા માટે પોતાના વ્યવહારમાં થોડો નમ્ર બનવાનો પ્રયત્ન કરવો જોઈએ અને સાથે જ અમે તમને જણાવી દઈએ કે તમારે અન્ય લોકો સાથે એવું વર્તન ન કરવું જોઈએ જે પોતાને પસંદ નથી. સપ્તાહના અંતમાં તમારા કરિયર કે બિઝનેસ સંબંધિત સમસ્યાનો ઉકેલ મળી જશે ત્યારે તમે ખૂબ જ રાહત અનુભવશો. હા, સિંહ રાશિના જાતકો, શનિદેવની કૃપાથી તમારી બધી પરેશાનીઓ દૂર થઈ જશે. અંક ત્રણ, તુલા. તુલા રાશિના લોકો, તમને જણાવીએ, આ સમય ઓગસ્ટમાં શનિના નક્ષત્રમાં પરિવર્તનને કારણે શનિની વિપરીત ચાલ તુલા રાશિના લોકો પર નકારાત્મક અસર કરી શકે છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે શનિદેવની ક્રૂર દ્રષ્ટિને કારણે તમારા પૈસા અથવા અનાજ ગુમાવવાની સંભાવના છે. તે જ સમયે અમે તમને જણાવીએ કે જો તમે આ સમયગાળા દરમિયાન કોઈપણ પૈસાની લેવડદેવડ કરવા માંગો છો તો તે સમજી વિચારીને કરો. હા મિત્રો, અમે તમને જણાવીએ છીએ કે આ મહિનામાં તમને વેપારમાં નુકસાન થઈ શકે છે. આ સમય દરમિયાન તમારા પૈસા સમજી વિચારીને ખર્ચો અને નાણાકીય બાબતોમાં કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો. તે જ સમયે તમારા બાળકોના સ્વાસ્થ્ય પર ધ્યાન આપો. આવનારા દિવસોમાં પડકારો વધશે પણ ધીરજ રાખો. શનિના નક્ષત્રમાં પરિવર્તનને કારણે શાંત ચિત્તે નિર્ણય લો. તુલા રાશિના જાતકોને નોકરી અને વ્યવસાયમાં મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે અનિયંત્રિત ખર્ચના કારણે તમારું મન પરેશાન રહેશે અને સખત મહેનત કરવા છતાં તમને તમારા કામનો સકારાત્મક પ્રતિસાદ નહીં મળે. હા મિત્રો, તે જ સમયે તમારા મનના ડરના કારણે પરેશાન થશે. અજ્ઞા ઘરગથ્થુ પરેશાનીઓ વધી શકે છે અને શનિદેવની ક્રૂર નજરને કારણે તમારે ઈજા જેવી પરેશાનીઓનો સામનો કરવો પડી શકે છે. સાવચેત રહો. તુલા રાશિના જાતકોને શનિ ભાદ્રપદના નક્ષત્રમાં પોતાનો ક્રોધ બતાવશે. આ સમયગાળા દરમિયાન ગુસ્સો ટાળો અને તમારી ભાવનાઓને નિયંત્રિત કરો. કોઈપણ નિર્ણય ભાવનાત્મક રીતે ન લેશો.
પૈસા અને મિલકત સંબંધી ચાલી રહેલા વિવાદોને વધુ વધવા ન દો. તમારા ઘર અને પરિવારમાં સંગઠન જાળવી રાખો, તમે માનસિક તણાવથી દૂર રહેશો. નંબર ચાર, મકર રાશિ. મકર રાશિના લોકોએ તમને જણાવી દઈએ કે શનિના નક્ષત્રમાં પરિવર્તનને કારણે તમારી રાશિના લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. હા મિત્રો, તમારા દુશ્મનો અને વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર કરી શકે છે. કૃપા કરીને સાવચેત રહો. તમારા વિરોધીઓ તમને અપમાનિત કરવાનો પ્રયાસ કરશે. આ સમય દરમિયાન તમારે તમારા સંબંધોને મજબૂત રાખવા પડશે, ખાસ કરીને કાર્યસ્થળ પર. તમારા કામ અને અન્ય પર ધ્યાન કેન્દ્રિત કરો. આવી બાબતોના પ્રભાવમાં કોઈ મહત્વપૂર્ણ નિર્ણય ન લો, તે તમારા માટે ફાયદાકારક હોઈ શકે છે. શનિના નક્ષત્રમાં પરિવર્તનને કારણે તમારા પ્રેમ જીવનમાં તણાવ આવી શકે છે. હા મિત્રો, તમારે તમારા જીવનસાથીની વાત અને વિચારોનું સન્માન કરવું જોઈએ. કેટલીક નાની ભૂલોને પણ અવગણવાનું કારણ જોઈએ છે. અઢારમી ઓગસ્ટથી પંદર નવેમ્બર સુધીનો સમય તમારા પ્રેમ સંબંધ માટે મુશ્કેલ જણાય છે. શૈક્ષણિક સ્પર્ધા સાથે સંકળાયેલા લોકોએ સમય બગાડવો નહીં અને સખત મહેનત કરવી જોઈએ, નહીં તો તેમની ઈચ્છા મુજબ સફળતા પ્રાપ્ત કરવામાં મુશ્કેલી આવી શકે છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે આ દિવસો દરમિયાન તમારી રાશિના લોકો માટે શનિની ચાલ સાવધાન થઈ જશે. તમારે પ્રોપર્ટીમાં રોકાણ કરવાનું ટાળવું જોઈએ કોઈની સલાહ પર. આ તમારા માટે છે નુકસાનનો સોદો. તમારે જમીન, ફ્લેટ, પ્લોટ વગેરે ખરીદતા પહેલા થોડો સમય રાહ જોવી જોઈએ અને તમારી આસપાસના જ્યોતિષની સલાહ પણ લેવી જોઈએ. શનિદેવના દૃષ્ટિકોણથી તમે તમારા પરિવારમાં સુખી જીવન જીવશો. હા, મકર રાશિના લોકો. તો મિત્રો, આ હતી વિવિધ રાશિઓ જે શનિદેવની દ્રષ્ટિથી પ્રભાવિત થાય છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો તો અમને કમેન્ટ કરીને જણાવો કે જય શનિદેવ મહારાજ ઝડપથી બોક્સ, જેથી શનિદેવ ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા પરિવાર પર રહે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થાય. આભાર.